વાત હવે અરવલ્લીની. અરવલ્લી જિલ્લા પંથકમાં પણ કમોસમી વરસાદના અહેવાલ આવી રહ્યા છે. જિલ્લામાં ભિલોડા, લીલછા, Jumsar જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ. શિયાળામાં ચોમાસા જેવો ધોધમાર વરસાદ ખાબક્યો. માવઠું થવાથી ખેડૂતોના ખેતી પાકને પણ નુકસાન જઈ રહ્યું છે. મગફળી, સોયાબીન અને ડાંગરના પાકને નુકસાનના અહેવાલ આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, જેમાં ભિલોડામાં સૌથી વધારે ગ્રામીણ વિસ્તારોમાં વરસાદના અહેવાલ આવી રહ્યા છે. તો મહેસાણાની વાત કરીએ, મહેસાણા જિલ્લામાં પણ ફરી એકવાર કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. વિસનગર, વડનગર, વિજાપુર, ઊંઝામાં વરસાદ. તાલુકાના અને શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. વરસાદ પડતા ફરી એકવાર ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. હવે વાત સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં પણ ફરી એકવાર કમોસમી વરસાદના અહેવાલ આવી રહ્યા છે. રાત્રે વિવિધ તાલુકામાં વરસાદ ખાબક્યો. હિંમતનગર સહિત પરબડા, કેસરપુરા, કરણપુર, હાજીપુર જેવા ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ થયો. માવઠું થતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. કમોસમી વરસાદથી મોટા પાયે પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવે મહીસાગરથી પણ તસવીરો આવી રહી છે. મહીસાગર જિલ્લામાં ફરી એકવાર કમોસમી વરસાદ પડ્યો. ગાજવીજ સાથે ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો. લુણાવાડા, બાલાસિનોર, વીરપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના અહેવાલ આવી રહ્યા છે. સંતરામપુરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળ્યા છે. માવઠું થતા જગતનો તાત ચિંતિત બન્યો છે. તો વાવ થરાદના સુઈગામ તાલુકાના પાડણ ગામે કમોસમી વરસાદના અહેવાલ આવી રહ્યા છે. બપોર બાદ અહીંયા ધોધમાર વરસાદ અને વાતાવરણ પલટાયું હતું. કમોસમી વરસાદ પડ્યો હતો. સુઈગામ તાલુકામાં વરસાદ પડતા ખેડૂતોની ચિંતા ખૂબ વધી ગઈ. માવઠાના કારણે બેવડી ઋતુથી રોગચાળાની પણ ભીતિ છે. એક તરફ ખેતીની નુકસાની અને બીજી તરફ રોગચાળાની ભીતિ. તો બનાસકાંઠાના ઓગડ તાલુકામાં આવ્યો વાતાવરણમાં પલટો. ઓગડમાં માવઠું પડ્યું છે. કમોસમી વરસાદથી રસ્તા પાણી પાણી થઈ ગયા છે. ઓગડ તાલુકામાં ખેડૂતને પડતા પર પાટું જેવી સ્થિતિ છે. જગતના તાતને હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સોનાએ સમાજમાં કર્યો છે સુધારો. સાંભળવામાં તમને નવાઈ લાગશે, પરંતુ આ વાત સાચી છે. વૈશ્વિક સ્તરે જે પ્રમાણે સોનાનો ભાવ વધી રહ્યો છે તેને જોતા એક પ્રતિષ્ઠિત સમાજે આવકારદાયક અને લોકોના હિત માટેનો નિર્ણય કર્યો. અમદાવાદ શહેરમાં વસતા રબારી સમાજના 14 પરગણાએ લગ્નમાં 15 તોલા જેટલું સોનું આપવાની પ્રથા હવે દેવ દિવાળી પછી બંધ કરી દીધી છે.
સોનાનો ભાવ ક્યાં પહોંચ્યો છે? અત્યારે આપણા હવે સમાજને એવું થયું કે કાઢિયાવાનું ચાલશે પણ સોનાવાનું નહીં ચાલે. પણ સોનાનો મોહ ના કરશો. ભગવાન તમને આપો તો તમારા ઘર પણ તમે કરો, પણ જે બંધારણ થાય એમાં બંધારણમાં રહેજો. અમારા મહિલા મંડળની બધાની સહી છે, ગમે ગમે બૈરો આપશું અને સલાહ આપશું. ઘેર આવ્યા પછી તમને ભગવાને આલ્યું હોય તો તમારી પાર્વતીને જે શણગાર કરવો એ કરો છૂટી, પણ બહાર તમે ના પાડશો. તો આટલું મહેરબાની કરી અને સોનામાંથી છૂટો છૂટો છૂટો. તમારે ઘેર આવે એટલે તમારી પાર્વતીને જે બધો એ બધો, પણ ભુવાજીઓ, મોટા લોકો, રૂપિયાવાળા, પૈસાવાળા, પણ સમાજ સમો લમણોવાળો, પાછળ સમાજને શું છે શું નથી એ જુઓ.
સમાજમાં વ્યાપેલા કુરિવાજ પર સદંતર પ્રતિબંધ લાદવા સમાજના અગ્રણીઓ એકત્ર થયા હતા. નવેમ્બરમાં યોજાનાર સંમેલનમાં પહેલીવાર મહિલાઓને આમંત્રણ આપીને આ નિર્ણયને મજબૂત બનાવવામાં આવશે. આ નિયમ સમાજના જે લોકો તોડશે તેને સમાજના પંચ દ્વારા દંડ કરવામાં આવશે. સમાજની મહિલાઓ દ્વારા આ નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું.
70-80% સમાજનો વર્ગ એવો છે જે આ આર્થિક પરિસ્થિતિ એની એવી છે નહીં કે 25-50 તોલો સોનું લઈ શકે. એટલે પોતે શું કરે, પોતાની પ્રોપર્ટી, કોઈ જમીન, કોઈ આર્થિક આગુબાજુ વ્યવહાર લાયક કરી અને વ્યવહાર સોનું ખરીદે છે અને આ પ્રથામાં ઊંડો ઉતરી ગયો છે. ખરેખર રબારી સમાજને જાગવાનું છે. આના માટે ઘણા બંધારણ થયા છે, પણ કોઈને થોડા પાળ્યા છે, થોડા નથી પાળ્યા.
કે ભાઈ સોનાનો ભાવ વધી રહ્યો છે, એટલે એકલા રબારી સમાજ નહીં પણ અન્ય બધા સમાજોને આ પોસાય એવી પરિસ્થિતિ નથી. પણ અમારા સમાજમાં વધારે પડતો સોનાનો આગ્રહ હોય છે. એટલે હવે જો સમાજની અંદર આ સોનાની પ્રથા જો વધારે નાબૂદ ના થાય તો મધ્યમ વર્ગ અને નાનો વર્ગ દેવાની અંદર ડૂબી જશે.
અને અત્યારે 25 તોલા 50 તોલા આ રબારી સમાજમાં બધું ચાલે છે, તો હમત લાઈન પૂરું કરવાનું અમારે. હવે નરમ ગરમ હોય એ ત્યાંથી લાઈન છોકરો પરણાવે.
સોનું તો ખરેખર હાલ એના ભાવ ખૂબ જ વધી રહ્યા છે, જે જોઈને આપણે સમાજમાં એક સુધારો લાવવાની ખરેખર જરૂર છે કે જે સોનાની પ્રથા છે, હું એવું નથી કહેતી કે સાવ એને બંધ કરો, કારણ કે એના સાથે પણ એક સાંસ્કૃતિક જોડાણ છે, લાગણીઓ છે, એટલે પણ એના માટે એક મર્યાદા કે એક લિમિટ નક્કી કરવી જુઓ.
તો રબારી સમાજમાં ખોટી પ્રથાની નાબૂદી માટે છેલ્લા 2 વર્ષથી ચર્ચા વિચારણા ચાલતી હતી. તેમાં પણ જો વાત સોનાની કરવામાં આવે તો મધ્યમ વર્ગના લોકોને સોનું ખરીદવું પોસાય તેમ નથી. લગ્નમાં સોનું ખરીદતા તે બોજ નીચે દબાતો જાય છે. તેથી જ સમાજે આ નિર્ણય લીધો અને સમાજના લોકોને આ નિર્ણયમાં સાથ સહકાર આપવા અપીલ કરી છે.
સોનાનું જે બંધારણ છે એ જરૂરથી પાડજો. એ બધા માટે છે, એ કોઈ અમારા માટે છે એવું જરૂરી નહીં. પણ આ બંધારણ તમે ના પાડો તો તમારું બાળ બચ્ચો, તમારું કુટુંબ, તમારે આગળ બધે હેડવાનું છે. એ રીતે તમે આ બધું બંધારણ પાળજો એવું અમારી જરૂર વિનંતી છે.
જે આપણું જે બંધારણ થાય છે સોના માટે, એ બધા માટે સારું છે. તે બધી બહેનો જવાની છે, એમાં બધા તમે ભેગા મળીને આવજો. હવના માટે છે, આપણે એક માટે નહીં. કોઈનો ગરીબનો છોકરો ઊભો રહે એનું થાય તો બધા માટે સારું છે.
આ વખતે તો સોનું ઘણા ઊંચા ભાવે પહોંચ્યું છે, એટલે આપણો મધ્યમ વર્ગ છે જે પહોંચી ના શકે, જેને આગળ જતાં બહુ જ તકલીફ પડે. આપણી આવનારી પેઢી માટે અને આવનારી પેઢી અને ચાલનારી પેઢી માટે સાથે એના શિક્ષણ અને સાથે બંધારણ સાથે જોડાવવું આપણા માટે બહુ જ જરૂરી છે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ જૂનાગઢના પાણીધ્રાની મુલાકાતે પહોંચ્યા હતા. સીએમએ માવઠાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. સીએમએ ખેડૂતો સાથે વાતચીત પણ કરી. આ સંવાદમાં ખેડૂતોએ પણ પોતાની રજૂઆત અને પોતાની વ્યથા ઠાલવી. કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાન અંગે રજૂઆત કરી સહાય અપાવવા માગણી કરી. પાણીધ્રામાં સીએમએ કહ્યું કે 1-2 દિવસમાં તમને સારા સમાચાર મળશે. ખેડૂતોએ હિંમત હારવાની જરૂર નથી. એક સિઝન ફેલ થઈ ગઈ છે, જિંદગી નથી ગઈ. આવતી સિઝન ખૂબ સારી જશે તેવી આશા છે. હાલમાં રાજ્યના લગભગ 70% અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી પૂરી થઈ છે. 4800થી વધુ ટીમો સર્વે કામગીરીમાં જોડાઈ છે. બાકીના અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કામગીરી પૂરી કરવા માટે સમગ્ર તંત્ર 24 કલાક કાર્યરત છે.
પરિસ્થિતિમાં બધા જોડે રહેવાનું, એટલે એની મેતે એની મેથી બહાર નીકળી જવાય. બધા જોડે રહીશું તો એની મેથી આ તો પરિસ્થિતિ કુદરતી સર્જાઈ છે ને આપણે એમાંથી બધા ભેગા થઈને બહાર નીકળી જઈશું. સરકાર તમારી જોડે રહેશે, તમે તાર ચિંતા કર્યા વગર છે. એમાં સરકારે બધું જોઈ લીધું છે, અમારા મંત્રીશ્રીઓ બી જઈ આવ્યા છે, એટલે જેટલું બને એટલું વહેલું તમને 1-2 દિવસમાં આનું શરૂ કરી દઈશું તમારે.
આવી રીતના માંડવી પણ ખલા થઈ ગઈ, તો હવે અમને કંઈક ટેકો આપો અને અમે એક વર્ષ સુધી આવી રીતના જીવી શકીએ એવો અમને સરકાર કંઈક મદદ કરે. અને મુખ્યમંત્રી કે અમે કે તાત્કાલિક આનો સર્વે કરી અને અમે આવી રીતના મદદ કરશું એમ.
આપણી સરકાર છે તે આપણી સાથે છે એવું આશ્વાસન પણ અમને આપ્યું છે. અને ટૂંકા જ સમયની અંદર સાહેબે એવું વચન આપ્યું છે કે ટૂંકા જ સમયની અંદર તમામ ખેડૂતને જે કાંઈ ગવર્મેન્ટ નક્કી કરશે સહાયની યોજના, સહાય તે તાત્કાલિકના ધોરણે પ્રત્યેક ખેડૂતના ખાતામાં તાત્કાલિક જમા કરવામાં આવશે.
મહીસાગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન.